આજે તો આપણે આવી ગયા ઉત્તરાયણનું થોડુંક કરવાનું હતું શૂટ. જય શ્રી રામ. સવારના સાડા સાતે ઉઠીને આવી ગયા ભાઈબંધ આગળ ગાડી લેવા. ગાડી લઈને નીકળી ગયા રખડવા. પછી આવી ગયા આપણે ઘર સાઈડ. જયરા જોયું તો ઉડાડતો હતો પતંગ. પછી શૌર્ય રાજાએ ઉડાડી લીધો પતંગ. પછી આપણે બનાવો તો વીડિયો, તો આપણે બનાવી લીધો વીડિયો. પછી આવી ગયા આપણે રખડવા. સીધા પહોંચી ગયા પંચાયત કાફે. પછી આપણે રમવા આવી ગયા પૂલ. ત્યાં પી લીધી આપણે સોડા. પછી નીકળી ગયા ગાડીમાં બાજરો પુરાવા. પછી આપણે આવી ગયા થોડુંક ઉત્તરાયણનું કરવાનું હતું શૂટ. Finally location.